આયુર્વેદને જાણો ભાગ 39. આજે આપણે શિયાળામાં થતા એક રોગ શરદી, ખાંસી, એલર્જી, શ્વાસ વગેરેની વાત કરીશું. શરદી ખાંસી માત્ર શિયાળામાં નહીં, પરંતુ ઘણી વાર ડબલ ઋતુ જ્યારે જ્યારે પણ આવતી હોય છે ત્યારે ત્યારે થતી હોય છે. એનાથી બધા જ લોકો અવગત છે, એના લક્ષણોથી આપણને ખબર છે. પરંતુ આજકાલ સમાજમાં એલર્જી સ્વરૂપે ઘણા લોકોને આ એલર્જી થતી હોય છે, જેમાં નાકમાંથી પાણી આવવું, છીંકો સતત આવવી, એકસાથે વધારે છીંકો આવવી, સવારે ઉઠે ત્યારે 15, 20, 25, 50 સુધી છીંકો આવતી હોય છે. આ સિવાય પણ દિવસ દરમિયાન ગમે ત્યારે છીંકો આવે, નાકમાંથી પાણી ચાલુ થઈ જાય, આંખોમાં ખંજવાળ આવે, આંખો લાલ થઈ જાય, આવી સમસ્યા થતી હોય છે, જેને આધુનિક મતે એલર્જી કહેવામાં આવતી હોય છે. અને ચોથો રોગ છે એટલે શ્વાસ. એ પણ આપણા બધાને ખબર છે કે જ્યારે શ્વાસ લેવામાં તકલીફ પડે છે. શ્વાસનું એક ખાસ લક્ષણ એવું હોય છે જેને આપણે અસ્થમા કહેતા હોઈએ છીએ કે રાત્રે દર્દી જો પથારીમાં સૂવે તો તકલીફ થતી હોય છે, પરંતુ એની જગ્યાએ પથારીમાં બેસી રહેવામાં આવે તો તકલીફ ઓછી થતી હોય છે. તો આ બધા રોગોનું શું કારણ હોય છે, કેમ થતા હોય છે? તો શિયાળાની અંદર ખાસ કરીને શરદી ખાંસી થવાનું કારણ તો ઠંડી લાગવી, કોઈના કોઈ પ્રકારે ઠંડી લાગવી, ક્યાંક સ્વેટર પહેર્યું હોય પણ માથે ટોપી ના પહેરી હોય, ક્યાંક ટોપી પહેરી હોય પણ નીચે હાફ બોયનું શર્ટ કે ટી શર્ટ પહેર્યું હોય જેના લીધે હાથને ઠંડી લાગે છે. આવા ઘણા બધા કારણો છે કે કોઈના કોઈ કારણે પણ ઠંડી લાગી જાય. ઠંડુ ખાવાનું થતું હોય, કંઈક આઈસ્ક્રીમ, કોલ્ડ ડ્રિંક્સ વગેરે. અત્યારે લગ્ન પ્રસંગો ચાલે છે તો એમાં પણ ક્યાંકના ક્યાંક ઠંડુ ખાવાનું આવતું હોય, અથવા તો લગ્ન પ્રસંગોનું મીઠાઈ અને તેલવાળું શાક વગેરે ભારે ખોરાક અને વધુ પ્રકારની આઈટમો હોવાથી પણ વધારે ખવાઈ જાય છે. બીજું એક કારણ હોય છે શરદી ખાંસીનું, એ છે કબજિયાત. આગળના ભાગમાં આપણે જોયું કે આ ઋતુમાં કેમ કબજિયાત થાય છે વગેરે. તો 1 કે 2 દિવસ જો ઝાડો ન થાય તો પણ શરદી થતી હોય છે. આ ઘણા લોકોને ખબર હોતી નથી કે કબજિયાતના લીધે પણ શરદી થાય છે. મેં ઘણા એવા દર્દીઓને માત્ર હરડે, ત્રિફલા વગેરે જેવા દ્રવ્યો આપી અને કબજિયાતથી શરદી થઈ હોય અને શરદી મટાડેલી છે. ઘણા લોકોને તો કબજિયાત કાયમી રહેતી હોય છે, એના લીધે કાયમી શરદી પણ રહેતી હોય છે અને શરદી માટેની દવાઓ લઈ જતા હોય છે. પરંતુ સામાન્ય રીતે આવી નાની કારણ કે કબજિયાત છે તો કબજિયાતને દૂર કરી અને કાયમી શરદીમાંથી આપણે મુક્ત થઈ શકીએ છીએ.
એક છે એલર્જી. હવે આ જે પણ રોગો છે ચાર, એ ક્રમશઃ એની ઉત્પત્તિ થતી હોય છે. ઘણાને ખબર નથી એલર્જી થતી હોય છે તો રિપોર્ટ કરાવે કે ધૂળની એલર્જી આવી કે XYZ કંઈકની એલર્જી આવી અને એનાથી મને દૂર રહેવાનું ડૉક્ટરે કહ્યું છે, આવું કહેતા હોય છે. અરે મારો એવો પ્રશ્ન હોય છે કે તમને આજે 30, 35 વર્ષ, 40 વર્ષે આવી એલર્જી કેમ આવી? તમે જ્યારે નાના હતા ત્યારે તો ધૂળમાં રમતા હતા, હવે મોટા થઈને એલર્જી કેમ આવી? હા, કોઈ વિદેશી ફોરેનર કોઈ વ્યક્તિ હોય જે જ્યાં ધૂળ નથી એવા પ્રદેશમાંથી આવ્યો છે અને અહીંયા ધૂળ ઉડે અને એને શરદી થાય તો એ સ્વાભાવિક ગણી શકાય. પરંતુ ભારતમાં જ જન્મેલા વ્યક્તિ, ધૂળમાં જ રમીને મોટા થયેલા વ્યક્તિ, એને ધૂળની એલર્જી કેમ આવી? આ કોઈ વ્યક્તિ વિચારતા નથી. સંમત કે ધૂળના લીધે એને એલર્જી થાય છે, પરંતુ હવે કેમ થવા લાગી? એના કારણોમાં એવું હોય છે કે આપણને જ્યારે બી શરદી કે ખાંસી થાય છે ત્યારે આપણે તરત એને દબાવી દે એવી દવાઓ લેતા હોઈએ છીએ. આપણે પરેજી પાળતા નથી, બધું જ ખાવાનું ચાલુ રાખતા હોઈએ છીએ અને 4-5 દિવસ દવાઓ લઈ જઈએ અને શરદી મટાડતા હોઈએ છીએ. થાય છે શું? તો કોઈના કોઈ કારણોના લીધે કફ પેદા થયો છે શરીરમાં. હવે એ કફને કાં તો શરીરની બહાર કાઢી નાખવો પડશે, કાં તો એનું પાચન કરી લેવું પડશે. પરંતુ આધુનિક દવાઓ જ્યારે આપણે શરદીની કેમ લઈએ છીએ ત્યારે એ કફ ત્યાંના ત્યાં સુકાઈ જાય છે. જ્યારે આપણે ત્વરિત પરિણામની વાત કરીએ ત્યારે કંઈક તો નુકસાન થવાનું છે આપણા શરીરને. તો એ કફ જે અંદર સુકાઈ ગયો એમાંથી ખાંસીની શરૂઆત થશે. એટલે જનરલી આપણે જોતા હોઈએ છીએ કે શરદી થઈ, શરદીની દવા લઈએ અને ઝડપથી શરદી મટાડવા પ્રયત્ન કરીએ એટલે એના પછી સૂકી ખાંસીની શરૂઆત થતી હોય છે અને આ સૂકી ખાંસી લાંબો સમય ચાલતી હોય છે. દર્દી અમારી પાસે આ ખાંસીની દવા લેવા આવતા હોય છે, પણ પેલી શરદીની દવા લેવા આવતા નથી. જો શરદીની જ દવા લેવા આવે તો આ ખાંસીમાં જશે જ નહીં રોગ. એટલે આ રીતે શરદી પછી ખાંસી થતી હોય છે. આવી શરદી ખાંસીનું કોમ્બિનેશન લાંબો સમય ચાલે એટલે વારંવાર આપણી ઇમ્યુનિટી ઉપર અસર પડે છે, વારંવાર એન્ટીબાયોટિક વગેરે જાય છે અને પેલું જે કફ પેદા થયો એ શરીરની બહાર નથી નીકળતો કે પાચન નથી થતું, એના લીધે એ નુકસાન કરી જાય છે અને એ પરિણામ ઉદ્ભવે છે એલર્જીમાં. આ એલર્જી એટલે વારંવાર થતી એક પ્રકારની શરદી. એવું સમજી શકાય કે જે કફ આપણે શરીરની અંદર રાખ્યો છે એને શરીરની બહાર કાઢવા માટે શરીર સતત પ્રયત્ન કરી રહ્યું છે, જે એલર્જીનું સ્વરૂપ છે. અને જો એલર્જીમાં પણ હજુ પણ આપણે યોગ્ય દવાઓ નથી કરતા, તો એ ધીરે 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 શ્વાસ લેવામાં તકલીફ પડે છે અને અસ્થમાની શરૂઆત થાય છે. એની દવાઓ ચાલુ છે અને ત્યારબાદ જ્યારે બહુ જ શ્વાસ લેવામાં તકલીફ થાય ત્યારે પંપ વગેરે ચાલુ થાય છે, જે ટિપિકલ શ્વાસ રોગના લક્ષણો છે. તો કોઈપણ રોગ એક નાનામાંથી આવો મોટો થતો હોય ત્યારે હંમેશા આપણે નાના રોગને જ મટાડી દેવો સરળ હોય છે. તો શું કરવું જોઈએ? શરદી ખાંસીમાં હંમેશા Ayurved દવાઓ લેવી જોઈએ. Ayurved દવાઓથી લગભગ મટી જતું હોય છે, જો પરેજી વગેરે રાખીએ તો. ત્યારબાદ જો કોઈને એલર્જી થઈ ગઈ છે તો એલર્જીની પણ દવાઓ થઈ શકે છે. ઘણા દર્દીઓ મારી પાસે આવે છે, છીકો સતત આવતી હોય વગેરે વગેરે. હા, એમને જે શરદી ખાંસી આપણે અઠવાડિયા 5 દિવસ 10 દિવસની દવાઓમાં મટતું હોય છે, એની જગ્યાએ એલર્જી માટે થોડી લાંબો ટાઈમ દવા લેવી પડતી હોય છે, 1 મહિનો, 2 મહિના, 3 મહિના. અને જરૂર પડે જો અનુકૂળતા હોય તો નસ્યકર્મ કરીને આવતું હોય છે, પંચકર્મનો એક પ્રકાર છે, તો નસ્યકર્મ કરાવી દઈએ તો એનાથી પણ ઝડપી રાહત મળતી હોય છે. એનાથી પણ ઉપર કોઈને શ્વાસ વગેરે થયેલો છે તો પંપ ચાલતો હોય એવા દર્દીઓ પણ આવે છે અને એમને દવાઓ એના કરતાં પણ વધારે સમય ચાલતી હોય છે અને પંપ તો છૂટી જ જતો હોય છે. જો બીજી બધી બહુ દવાઓ ચાલતી હોય અને પંપ બી ચાલતો હોય તો પંપ લેવાનો બંધ થઈ શકે છે. દવાઓ બંધ થાય કે નહીં એ દર્દીની કન્ડિશન ઉપર આધારિત છે, કેટલો જૂનો રોગ છે, દર્દીની ઉંમર કેટલી છે, એનું બળ કેવું છે વગેરે ઉપર આધારિત હોય છે. પરંતુ આવા પરિણામો આરામથી આયુર્વેદથી મળતા હોય છે. તો આપણે પણ આવી સામાન્ય રોગો માટે Ayurved દવાઓ અપનાવવી જોઈએ, આપણી લાઈફસ્ટાઈલ બદલવી જોઈએ, આપણે પરેજી રાખવી જોઈએ, તો આરામથી આ બધા રોગોમાં બચી શકાય છે. ધન્યવાદ.